VADODARA શહેર પાસેના જામવા નદીના બ્રિજ ઉપરથી પાણી પ્રસાર થઈ રહ્યું હોવા છતાં પણ વાહન ચાલકો અવારનવાર જોખમ ઉઠાવીને બ્રિજ પરથી પ્રસાર થવાનું સાહસ કરતા હોય છે અને જેમાં ફસાઈ જવાના બનાવો પણ વધી રહ્યા છે. ગઈકાલે રાત્રે ફાયર બ્રિગેડે બે વાહનમાંથી બાર જણાનું રેસ્ક્યુ કર્યું હતું. જાંબુવા બ્રિજ ઉપર બે દિવસ પહેલાં એક કાર તેમજ ટેન્કર ફસાયું હતું, જેમાં સવાર લોકોનો બચાવ કરાયો હતો. હજુ પણ બ્રિજ ઉપરથી બેથી ત્રણ ફૂટ જેટલું પાણી વહી રહ્યું હોવાથી વાહનો ફસાઈ જવાના બનાવો બની રહ્યા છે. ગ્રામ્યજનો દ્વારા વાહન ચાલકોને જોખમ નહીં ખેડવા સમજાવવામાં આવતા હોવા છતાં પણ કેટલાક વાહન ચાલકો સલાહને માનતા નથી અને પરિણામે છેલ્લી ઘડીએ ફાયર બ્રિગેડને બોલાવવાનો વખત આવે છે. ગઈકાલે પણ આ બ્રિજ ઉપરથી એક ટેમ્પો ટ્રાવેલર અને તેની પાછળ ઇકો વાન પ્રસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન બંને વાહનો ફસાઈ જતા અંદર બેસેલા કુલ બાર જણાના જીવ પડીકે બંધાયા હતા. આખરે ફાયર બ્રિગેડની મદદ લેવાતા તમામ લોકોનું મધરાતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને વાહનો પણ બહાર કાઢી આપવામાં આવ્યા હતા.